નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા નજીક છે ત્યારે આ વિડીયો ખૂબ જ મહત્વનો સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બોર્ડની પરિક્ષા પહેલા અને પરિક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો વિશે વાત કરીશું. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ પરીક્ષા પહેલાના દિવસોમાં કઈ કઈ બાબતો છે ધ્યાનમાં રાખવી. તો મિત્રો, આ દિવસોમાં નવું શીખવાનું ટાળો, જે આવડતું હોય તેના પર વધારે ભાર મૂકો. બે, ઉજાગરા આ દિવસોમાં બિલકુલ ન કરવા. ભોજન અને ઊંઘમાં નિયમિતતા રાખવી. રિવિઝન કરતી વખતે અગાઉ થયેલી ભૂલ પર ધ્યાન રાખી અને રિવિઝન કરવું. પેપર પહેલા અને પેપર દરમિયાન હકારાત્મક અભિગમ રાખો. પેપર સમય એટલે કે અગિયાર થી બે દરમિયાન ઘરે સુવાની ટેવ હોય તો તે કાઢી નાખશો. હવે પછીના દિવસોમાં આ ટેવ ન પડી જાય તેની કાળજી રાખવી. હવે મિત્રો, પરીક્ષામાં જતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેની આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, રિસિપ્ટ બરાબર ધ્યાનથી વાંચવી, તેમાં કોઈ ખામી કે અપૂર્ણ માહિતી તો નથી તે જાણવું. જો આવું જણાય તો તાત્કાલિક શાળાના આચાર્યનો સંપર્ક કરવો કે રિસિપ્ટને પ્લાસ્ટિકના મોટા ફોલ્ડરમાં મૂકીને રાખવી અને ઘરમાં વાંચન માટે અલગ વ્યવસ્થા કરવી. ત્યારબાદ બાળક સેન્ટર પર મિત્રો કે અન્ય સાથે બને તો વાતચીત કરવાનું છે ટાળે. ત્યારબાદ બાળક થોડા પૈસા સાથે રાખે, જેથી સેન્ટર પર આપને કોઈ કારણસર મોડું થાય તો બાળક રિક્ષા કરી અને ઘરે પહોંચી શકે. ત્યારબાદ શરૂઆતમાં વિદ્યાર્થીઓએ પોતાના બેઠકનું કેન્દ્ર નંબર પ્રવેશિકામાં જોઈને ધ્યાનપૂર્વક યોગ્ય જગ્યાએ લખવું. ત્યારબાદ ઓએમઆર શીટમાં વિષયનું નામ અને વિષયના નંબર સામે વર્તુળમાં જે વિષયની પરીક્ષા આપતા હોય તેની સામે વર્તુળમાં ઘટ કરવું. ત્યારબાદ ઓએમઆર શીટને વાળવી નહીં. ત્યારબાદ ગણિત જેવા વિષયમાં રફકામ માટે પ્રશ્નપત્રમાં જગ્યા આપવામાં આવેલી હોય છે, તે જગ્યાનો જ ઉપયોગ કરવો. ત્યારબાદ સંજોગવશાત અજાણતા પ્રશ્ન સેટનો ક્રમાંક ભૂલથી અન્ય વર્તુળમાં ઘટ થઈ જાય તો તરત જ વર્ગ સુપરવાઇઝરનું ધ્યાન દોરવું. બોર્ડના નિયમ પ્રમાણે જરૂરી પત્રકો તૈયાર કરી આવી ભૂલવાળી ઓએમઆર શીટ માટે કાર્યવાહી કરી શકાય છે. ત્યારબાદ પાઠ્યપુસ્તક આધારિત જવાબો લખવા. ત્યારબાદ નવા પ્રશ્નોની શરૂઆત નવા પાનેથી જ કરવી. ત્યારબાદ એક આખો વિભાગ નવા પાનેથી શરૂઆત કરવી. ત્યારબાદ વાંચી શકાય તેવા અક્ષરો કાઢવા તથા શબ્દો વચ્ચે જગ્યા છોડવી.
ત્યારબાદ વિસ્તૃત પ્રશ્નોના મુદ્દાઓ છૂટા પાડીને લખવું. ત્યારબાદ એક જ રંગ બ્લુ રંગની શાહીથી લખવું. જેલ પેનનો ઉપયોગ કરવાનું ટાળો, જેથી અક્ષરો છે રેળાય નહીં. ત્યારબાદ ખોટો વધારે પડતો શણગાર ના કરવો. ત્યારબાદ કોઈ દાખલો બે થી વધારે પ્રયાસ કરવા છતાં જવાબ ન મળે તો વધારે પ્રયાસ ન કરવા, તેને છોડી દેવા. હવે મિત્રો, પેપર લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેની આપણે વાત કરીએ તો મિત્રો, બેન્ચ હલતી હોય તો સુપરવાઇઝરને તાત્કાલિક કહી પેકિંગ મુકાવવું. ત્યારબાદ ઘડિયાળ કાંડામાંથી કાઢી સામે મૂકવી અને સમયનું બરાબર ધ્યાન રાખવું. ઓ એમ આર શીટમાં ઈશ્વર કે કોઈ અન્ય દેવી દેવતાઓનું કે કોઈ ધાર્મિક સંજ્ઞાઓ કે નિશાની કરવી નહીં. ત્યારબાદ ઓ એમ આર શીટમાં યોગ્ય ખરા વર્તુળને પૂર્ણ કરવા ફક્ત કાળી ભૂરી બોલ પેનનો જ ઉપયોગ કરવો. ત્યારબાદ કોઈ પણ પ્રશ્નો જવાબ લખતા પહેલા બરાબર વાંચવા. ત્યારબાદ પેપર દરમિયાન સુપરવાઇઝર પર ક્યારેય ગુસ્સો ન કરવો. ત્યારબાદ પરીક્ષા ખંડમાં વાતચીત કરવાની મનાઈ હોય છે તો તે ટાળવું. ત્યારબાદ પરીક્ષા ખંડમાંથી ઊભા થતા પહેલા કોઈ વસ્તુ ભૂલાતી નથી તે જોઈ લેવું. હવે મિત્રો, પેપર પૂરું થયા પછી કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેને આપણે વાત કરીએ તો મિત્રો, પેપર પૂર્ણ થાય ત્યારે છૂટવાના સમયે વધુ વાતચીત ન કરવી તથા તાત્કાલિક ઘર તરફ પ્રયાણ કરવું. થોડો સમય ફ્રેશ થાય બીજા પેપરનું છે વાંચવાનું શરૂ કરી દેવું. ત્યારબાદ આપણે જોઈશું કે વાલીઓએ ધ્યાનમાં રાખવાની બાબતો. તો મિત્રો, પોતાના સંતાનને ચશ્મા હોય તો બીજી એક જોડ તૈયાર રાખવી. ત્યારબાદ પરીક્ષા દરમિયાન વાંચન સમયે વાલીએ બાળકને અન્ય સહાયતા કરવી, જેવી કે પાણી, હળવો નાસ્તો વગેરે આપવું. ત્યારબાદ ઘરના સભ્યો આ સમયે ટીવી, ટેપ કે રેડિયો ન વગાડે તેની કાળજી લેવી. ત્યારબાદ રિસિપ્ટની બે થી ત્રણ ઝેરોક્ષ કરાવી લેવી. ત્યારબાદ રિસિપ્ટને ક્યારેય લેમિનેશન ન કરાવવી. ત્યારબાદ સેન્ટરે જવા નીકળે ત્યારે કોઈ પણ ચીજ ભૂલાઈ નથી જતી ને તેની કાળજી લેવી. ત્યારબાદ વિદ્યાર્થીઓને કોઈ નિયમિત દવાની જરૂરિયાત હોય તો તેની અગાઉ વ્યવસ્થા કરવી. તો મિત્રો, આ હતી બોર્ડની પરિક્ષા પહેલા અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો. તો મિત્રો, વધુ માહિતી મેળવવા માટે નીચે તમને લિંક આપવામાં આવેલી છે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનની અંદર, ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.